સ્વાગત છે મિત્રો તમારું ચેનલની અંદર. હવે બે દિવસ પહેલાં એક મૌલિકભાઈ નામના વ્યક્તિ હતા, એમણે આપણને એક કોમેન્ટ કરી હતી કે સર, થોડું જીકેના બી પ્રશ્ન જે છે એ તમે કરાવજો, એનટીપીસી અને ગ્રુપ ડીમાં જીકેને લઈને આવજો. એટલે આપણે આજે છે ને પેપરની અંદર મિક્સ પ્રશ્ન લઈશું, એની અંદર જીકેના બી ક્વેશ્ચન લઈશું, સાયન્સના બી લઈશું અને મેથ્સ રિઝનિંગના સારા લાગે એવા આઠ દસ ક્વેશ્ચનનું આપણે અહીંયા સમાધાન જોઈશું. ઓકે, તો ચાલુ કરીએ કોઈ પણ જાતના સમયને બરબાદ કર્યા વગર. જુઓ, પહેલો જ પ્રશ્ન જે છે એ આપને એવો પૂછ્યો છે. હવે આ પેપર છે ને એ બે હજાર ત્રેવીસનું છે, એટલા માટે તમને બની શકે કે એના એકાદ વર્ષ પહેલાંના પ્રશ્નો જોવા મળશે. એટલે બે હજાર ત્રેવીસમાં પરીક્ષા લેવાની હતી તો એ લોકો આપણને શું છે કે બે હજાર બાવીસના ક્વેશ્ચન્સ પૂછતા હોય છે. તો પૂછ્યું છે એકવીસમી જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ ત્રિપુરા, મણિપુર અને મેઘાલયની અંદર અથવા તો એ ત્રણ રાજ્યોએ તેમનો સ્થાપના દિવસ ઉજવ્યો. તો કે ભાઈ કેટલામો સ્થાપના દિવસ ઉજવ્યો એ પ્રશ્ન આપણને આના અંદર પૂછવામાં આવ્યો છે, બરાબર. એટલે એ વખતે જોઈએ તો એ એક્ઝામ દરમિયાન આ લેટેસ્ટ પ્રશ્ન હશે, બરાબર છે, એટલા માટે એમણે પૂછ્યો છે. અહીંયાથી આપણને એવું સમજવાનું એટલું રહેશે મિત્રો કે ભાઈ આવા પ્રશ્ન જે છે એ પૂછાતા હોય કે ભાઈ કોઈનું નજીકની અંદર કોઈ એવા રાજ્યોનો સ્થાપના દિવસ આવી આવતો હોય એક્ઝામની ડેટની આજુબાજુમાં, તો તમારે એ તૈયાર કરવાનું રહેશે. આપણે બસ ક્વેશ્ચન્સમાંથી એવું શીખવાનું છે કે ભાઈ હવે મને નેક્સ્ટમાં શું શું આ લોકો પૂછી શકે, એને ધ્યાને લઈને આપણે ચાલીશું મિત્રો. બીજો ક્વેશ્ચન છે ને, જો આમ જુઓ તો આ જીકેમાંથી જ આપણે ગણી શકીએ, બરાબર છે. થોડોક ટેકનિકલ પ્રશ્ન કહી શકાય આમ તો, અને જીકે જ ગણી શકીએ. જો એ આ છે ને જોડકા ટાઈપ આપ્યું છે આપણને. આ લોકો છે ને ક્વેશ્ચન્સની અંદર એકાદો એવો પ્રશ્ન હશે જ કે જે મેલ ફિમેલના સેક્સ્યુઅલ ઓર્ગન અથવા તો સેક્સને રિલેટેડ પ્રશ્ન જે છે એ તમને મેલ ફિમેલમાંથી પૂછતા જ હોય છે, બરાબર. તો અત્યારે જે પ્રશ્ન છે એ ટાઈપનો થોડોક પૂછી લીધો છે. જો કે ભાઈ આમાં જોડકા આપ્યા છે આપણે, જૂથ એ અને જૂથ બેને એકબીજા સાથે જોડવાના છે. તો કે ભાઈ યાંત્રિક અવરોધ, રાસાયણિક પદ્ધતિ, ઉપકરણ અને શસ્ત્રક્રિયા, આ બધું એવું છે ગર્ભ નિરોધક વસ્તુઓ છે. તો કઈ ગર્ભ નિરોધક વસ્તુની સામે શું આવે એ તમને આની અંદર એને પૂછવા માંગ્યું છે. તો જો પેલું આપ્યું છે યાંત્રિક અવરોધ, બરાબર છે, કે ભાઈ યંત્રોથી અથવા તો કોઈ બી વસ્તુના ઉપયોગથી તમે અવરોધ લાવી શકતા હોય એવું શું છે? તો કે નિરોધ જે છે એ. સેકન્ડ આપ્યું છે રાસાયણિક પદ્ધતિ, બરાબર, કોઈ પણ રસાયણ દ્વારા તમે તમારા ગર્ભને રોકી શકો તો એવું શું છે? તો રાસાયણિક ગોળીઓ હોય છે, બરાબર. પછી આપ્યું છે ઉપકરણ. ઉપકરણ એટલે કોઈ વસ્તુ જે છે એ તમે વાપરો તો એવી વસ્તુ વાપરવા માટે શું આવે? તો કે ભાઈ કોપરટીનો ઉપયોગ થાય છે. અને શસ્ત્રક્રિયા દ્વારા તમે શું કરી શકો? તો કે ભાઈ નસબંધી કરી શકો. તો આ ટાઈપના જોડકા બી આમણે આના અંદર પૂછતા હોય છે મિત્રો.
સાથે સાથે બોડીના ઓર્ગન રિલેટેડ તમને પ્રશ્ન જોવા મળશે. એવો જ આ ક્વેશ્ચન્સ મૂક્યો છે કે ભાઈ મનુષ્યના ઉત્સર્જન તંત્રની અંદર આ બધી વસ્તુઓ છે ક્રમમાં ગોઠવવાની છે. તો અહીંયા એણે મૂત્રપિંડથી લઈ અને મૂત્રમાર્ગ સુધીનો પ્રશ્ન આપણને પૂછ્યો છે. તો તમને બોડીના પાર્ટ જે છે ઓર્ગનોની ગોઠવણ ખબર હોવી જોઈએ તો જ તમે આવા પ્રશ્નોના આન્સર કરી શકો. તો અહીંયા આપેલું છે એ મુજબ જોઈએ તો કે પેલા મૂત્રપિંડની અંદર મૂત્ર જે છે એ ત્યાંથી ઉત્પન્ન થાય છે, મૂત્રવાહિની દ્વારા એ ત્યાંથી આગળ જાય છે અને આગળ જઈને મૂત્રાશય સુધી આવે. મૂત્રાશયમાં બધું જ એકઠું થાય, એકઠું થયા પછી મૂત્રમાર્ગ દ્વારા એ બહાર નીકળતું હોય છે. આ ટાઈપનો આ પ્રશ્ન હતો મિત્રો. પછી એક ગણિતનો સરસ એવો ક્વેશ્ચન છે. આમ તો આ પ્રશ્ન છે દસ જ સેકન્ડમાં થઈ શકે એવો છે, પણ જો તમને આવડતું હોય તો એટલા માટે લઉં છું. અથવા તમને એક નાનકડી ટ્રીક જાણવા મળશે કે આવા પ્રશ્નોને બહુ ઝડપથી કેમ સોલી શકાય. પહેલાં વાંચીએ કે ભાઈ મૃદુલાના રોજના કામના કલાકો છે એમાં પચીસ ટકાનો વધારો થયો. હવે જો આવા દાખલા હોય ને વાંચતા વાંચતા તમારે થોડુંક કરતું રહેવું પડે. કેવી રીતે? તો પચીસ ટકા એટલે શું એ પહેલાં તમને ખબર હોય. પચીસ ટકા કોને કહેવાય? તો કે ભાઈ એકના છેદમાં ચાર એને પચીસ ટકા કહેવાય. એટલે કે ભાઈ ચાર હોય ને તો એમાં એકનો વધારો થાય. એટલે કે ભાઈ જો મૃદુલા પહેલાં ચાર કામ કરતી હતી તો હવે મૃદુલા છે એ પાંચ કામ કરશે, એટલે એકનો વધારો આ પચીસ ટકા કહેવાય. પછી બીજો બીજી વસ્તુ એવી આપી છે, તેના કલાક દીઠ વેતનમાં વીસ ટકાનો વધારો છે. વીસ ટકાનો વધારો એટલે શું કહેવાય? તો વીસ ટકા એટલે એકના છેદમાં પાંચ કહેવાય, કે જ્યારે એ પાંચ કામ કરતી હતી તો હવે એ છ કામ કરશે. હવે આપણે દાખલા જે છે એને જોઈએ તો કે મૃદુલાના કામમાં વધારો કેટલો થયો? તો કે પચીસ ટકાનો. પચીસ ટકાનો વધારો થયો એટલે ચારમાંથી એ હવે પાંચ કામ કરે છે. અને પછી વીસ ટકાનો વધારો છે એને કલાક દીઠ વેતનમાં થયો, એટલે કે ભાઈ વીસ ટકા એટલે શું થયું? તો કે ભાઈ પાંચમાંથી એ હવે છ કામ કરે છે, બરાબર. તો હવે જુઓ આનો તમે ગુણાકાર કરો તો ચાર પંચાને વીસ થયા અને આનો તમે ગુણાકાર કરો પાંચ છ ત્રીસ થયા. તો પહેલાં એ વીસ એનું જે કંઈ ક્ષમતા કે આવક હતી એ વીસ હતી, એને હવે કેટલી થઈ? તો કે ત્રીસની થઈ. એનો મતલબ કે પહેલાં વીસ કમાતી હતી અથવા તો વીસની ક્ષમતા હતી, હવે એ ત્રીસ કમાય છે. તો શૂન્ય શૂન્ય ઉડી જાય તો બે એકનો વધારો થયો. બે એકનો વધારે એટલે કે પચાસ ટકાનો વધારો થયો. તો જે ક્વેશ્ચન્સમાં પૂછ્યું છે એ મુજબ કે એની રોજની કમાણી કેટલા ટકા વધી? તો કે રોજની કમાણી જે છે પચાસ ટકા વધી. મીન્સ કરવાનું શું હતું આના અંદર કે ભાઈ પચીસ ટકા એટલે પચીસ ટકા એટલે કેટલા છે એ ખબર હોવી જોઈએ, વીસ ટકા એટલે કેટલા છે એ ખબર હોવી જોઈએ, અને એમાં વધારો કરીને મેં જેમ ગુણાકાર કર્યા એમ ગોઠવી દો એટલે તમને ઝડપથી આન્સર જે છે મળી જતો હોય છે. આગળનો પ્રશ્ન એવો પૂછ્યો છે, પંચાયતી રાજ મંત્રાલયની કેન્દ્રીય ક્ષેત્રની યોજના સ્વામિત્વ, બરાબર છે, આ યોજના એ ક્યારે શરૂ કરવામાં આવી હતી? તો જો આવી નજીકમાં કોઈ યોજનાઓ સ્ટાર્ટ થઈ હશે નેશનલ લેવલની તો એના બી પ્રશ્ન તમને આમાં પૂછશે. તો ત્યારે વાત કરીએ તો બે હજાર એકવીસમાં શરૂ થઈ હતી, માટે આ પ્રશ્ન જે છે એમણે પૂછેલો છે.
આગળનો પ્રશ્ન પૂછ્યો છે, વનસ્પતિના કોષમાં કોષ દિવાલનું શા માટે હોય છે અથવા તેનું કાર્ય? તો અહીંયા તેનું કાર્ય જે છે એ બતાવ્યું છે, તે વિવિધ પર્યાવરણીય પરિબળોથી વનસ્પતિના કોષનું રક્ષણ કરે છે, એના માટે એનો ઉપયોગ થતો હોય છે મિત્રો. નેક્સ્ટ ક્વેશ્ચન પૂછવામાં આવ્યો છે કે લંબ ઘનનીય સ્ટોરેજ જગ્યાના પરિણામ, બરાબર છે, પરિમાણો, પરિણામ નહીં પણ પરિમાણો, એટલે કે ભાઈ એના માપ આપેલા છે વીસ મીટર, પચીસ મીટર અને દસ મીટર છે. તો તેમાં ટુ મીટર ગુણ્યા એક પોઈન્ટ પચીસ મીટર ગુણ્યા એક મીટર પરિમાણના કેટલા બોક્સ તમે રાખી શકો? હવે જો આને બહુ સિમ્પલી ગણવું હોય ને તો બે ત્રણ રીતથી ગણી શકો. એક તો પહેલાં તમે ઉપર એવું કરી શકો કે ભાઈ એણે જે આપ્યા છે ને એને તમે ઉપરના ભાગે, એટલે કે ભાઈ વીસ ગુણ્યા ઉપર આપ્યા છે પચીસ ગુણ્યા દસ, આ મીટરમાં આપેલા છે, એને છેદમાં તમે બે મીટર એટલે કે બે ગુણ્યા એકસો પચીસ નથી પણ એક પોઈન્ટ પચીસ છે, એટલે તમે અહીંયા શું કરશો, એકસો પચીસ લખી નાખો, છેદમાં સો છે એને તમે ઉપર લઈ લો, બરાબર, અને પછી એને ગુણ્યા એક છે. હવે આ રીતે આપી અને આને તમે બધી છેદ ઉડાડી નાખો, બરાબર, પછી જુઓ જી કેવું થાય છે. એટલે મારા ખ્યાલથી આન્સર જે છે તમને મળી જશે. પછીનો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, નીચેનામાંથી કયું સ્થાન જૈન ધર્મ સાથે સંકળાયેલું નથી? જો હવે પ્રશ્ન ઉતાવળમાં વાંચતા ધ્યાન રાખવાનું, છેલ્લે શું લખ્યું છે, સંકળાયેલું છે કે સંકળાયેલું નથી? તો શ્રવણ બેલગોળા જે છે એ જૈન ધર્મનું છે, કારણ કે એક સરસ મજાના મહાન રાજા થઈ ગયા, જો તમને ખ્યાલ હોય, બરાબર છે. તો એણે ત્યાં પોતાનું જીવન ત્યાગી અને સમાધિ જેવું અથવા તો એના જીવનના અંતિમ જે શ્વાસ છે એને ત્યાં લીધેલા. પછી દેલવાડા જે છે ત્યાં જૈન દેરાસરો છે, પાર્શ્વનાથ છે એ જૈન ધર્મ સાથે જોડાયેલા છે, એના ધર્મગુરુ છે. ઓકે, તો એવો કોણ છે? તો કે ભાઈ કુશીનગર આની અંદર આપેલી જગ્યા છે એ જૈન ધર્મ સાથે જોડાયેલી નથી. આગળનો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, ખાલી જગ્યામાં યોગદાન આપનાર વ્યક્તિઓનું સ્ટોકહોમ જળ પુરસ્કારથી સન્માન કરવામાં આવે છે. એટલે કે ભાઈ પ્રશ્ન મૂળ એવો છે કે સ્ટોકહોમ જળ પુરસ્કાર જે છે, બરાબર છે, એ કયા સબ્જેક્ટમાં અથવા તો કોને આપવામાં આવે છે? તો કે ભાઈ જે જો જળ સંસાધનોનું સંરક્ષણ અને રક્ષા કરે એવું જે કાર્ય કરતા હોય અથવા એમાં જે યોગદાન આપે છે એવા લોકો જે છે એમને સ્ટોકહોમ તરફથી જળ પુરસ્કાર સન્માન આપવામાં આવે છે. આગળનો પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો છે, નીચેની બાબતોમાંથી કઈ એક ભારતના બંધારણની સમવર્તી સૂચિનો એક ભાગ છે? એટલે કે જો બંધારણની અંદર આપણે જે સૂચિઓ આપેલી છે એમાં વાત કરી છે સમવર્તી સૂચિ, એટલે કે ભાઈ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેને હોય એવી સમવર્તી, બરાબર છે. તો એના અંદર એવું પૂછ્યું છે કે એવો કયો ભાગ છે? તો જો દારૂ, પોલીસ, ભેળસેળ અને જાહેર આરોગ્ય, ચાર વસ્તુઓ આપેલી છે. તો કે ભાઈ આના અંદર કઈ બંનેની અંદર આવતી હોય એવું કયું છે? તો કે ભેળસેળ. એટલે અહીંયાથી બંધારણમાંથી પણ નાના નાના પ્રશ્નો આવતા હોય છે મિત્રો. અહીંયા સુધી રાખીએ છીએ, ઘણા એવા સરસ મજાના પ્રશ્નો લઈ લીધા છે. વિડીયોને અચૂકથી લાઇક કરજો, અમારી સાથે નવા હોય તો જોડાઈ અને સબસ્ક્રાઈબ કરજો. બીજા મિત્રો સુધી વિડીયો શેર કરવા વિનંતી છે. ચલો, વિડીયો જોવા બદલ ધન્યવાદ.